નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEની યુટ્યુબ ચેનલ. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે KGMUમાં જે નર્સિંગની ભરતી શરૂ થઈ છે તેના વિશે. તો આ વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ, ભરતીમાં કુલ જગ્યાઓ કેટલી રહેશે, પગાર ધોરણ શું રહેશે, છેલ્લી તારીખ કઈ રહેશે તથા ભરતી માટે યોગ્ય લાયકાત શું રહેશે. આ તમામ મુદ્દાની આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં એક વિનંતી છે કે તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ નવા ભરતીના અથવા તો સરકારી યોજનાના વિડીયો વહેલી તકે મળી રહેશે. તો આપનો વધારે સમય ન બગાડતા વિડીયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ટૂંકી માહિતીમાં જોઈએ તો સંગઠન કિંગ જ્યોર્જ મેડિકલ યુનિવર્સિટી એટલે કે KGMU દ્વારા રહેશે. પોસ્ટનેમમાં વાત કરીએ તો નર્સિંગ ઓફિસર ગ્રેડ 2 માટે કુલ જગ્યાઓ 733 રહેશે, જેમાં 226 સામાન્ય પ્લસ 107 બેકલોગ માટે. એપ્લિકેશન મોડ ઓનલાઈન રહેશે. નોકરીના સ્થળની વાત કરીએ તો યુપી એટલે કે ઉત્તર પ્રદેશ રહેશે. પગાર ધોરણમાં જોઈએ તો 44,900થી 1,42,000 મહત્તમ પગાર ધોરણ તમને મળી રહેશે. ત્યાર પછી માપદંડ પાત્રતામાં વાત કરીએ તો વિકલ્પ તેમાં બે છે આપેલા તમને. તેમાં વિકલ્પ એકમાં માન્ય સંસ્થા અથવા યુનિવર્સિટીમાંથી બીએસસી ઓનર્સ અથવા બીએસસી નર્સિંગ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. નર્સ અને મિડવાઇફ તરીકે નોંધણી કરાવેલી હોવી જોઈએ. વિકલ્પ બેમાં વાત કરીએ તો જનરલ નર્સિંગ અને મિડવાઇફરી GNMમાં ડિપ્લોમા અને ઓછામાં ઓછા 50 બેડવાળી હોસ્પિટલમાં 2 વર્ષનો અનુભવ કરેલો હોવો જોઈએ. નર્સ અને મિડવાઇફરી તરીકેની નોંધણી આમાં પણ તમે લોકોએ કરાવેલી હોવી જોઈએ. ત્યાર પછી વયમર્યાદામાં વાત કરીએ તો 18થી 40 વર્ષ વચ્ચેની લેડીઝ જે છે આના માટે એપ્લાય કરી શકે છે. ઉંમરમાં છૂટછાટ સરકારી નિયમ મુજબ રહેશે. અરજી ફીમાં વાત કરીએ તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે 2000 ફી રહેશે. જીએસટી એડ કરતાં ટોટલ 2360 રૂપિયા રહેશે. જ્યારે એસસી, એસટી, ફિઝિકલ હેન્ડીકેપ માટે અરજી ફી 200 રૂપિયા રહેશે, જેમાં જીએસટી એડ કરતાં 1416 રૂપિયા તે લોકોને ફી ભરવાની રહેશે. તેમાં તમે ક્રેડિટ કાર્ડ છે, ડેબિટ કાર્ડ છે, નેટ બેન્કિંગ કોઈ બી અથવા તો ક્યુઆર યુપીઆઈ દ્વારા પણ જશે પેમેન્ટ કરી અને તમારું ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ પસંદગી પ્રક્રિયા, તો કોમન રિક્વાયરમેન્ટ ટેસ્ટ CRT, જેમાં નર્સિંગ વિષયો, જનરલ નોલેજ, અંગ્રેજી, રિઝનિંગ અને એપ્ટિટ્યૂડ પર આધારિત 100 બહુવિધ પ્રશ્નોના પ્રશ્નો સાથેની લેખિત પરીક્ષા રહેશે. ત્યાર પછી દસ્તાવેજ ચકાસણી. લેખિત પરીક્ષામાં પરીક્ષા પાસ કરનાર ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણી માટે બોલાવવામાં આવશે. જો તમે સીઆરટી પાસ કરો તો તમને બોલાવવામાં આવશે. પરીક્ષા પેટર્નની વાત કરીએ તો નર્સિંગ વિષયના 60 પ્રશ્નો, અંગ્રેજી ભાષાના 10, સામાન્ય જ્ઞાનના પણ 10, તર્ક ક્ષમતા અને ગાણિતિક યોજનાના પણ 10 રહેશે. સમયગાળો 2 કલાકનો રહેશે અને નેગેટિવ માર્કિંગ પણ 1/3નું રહેશે.
લાયકાતની વાત, એમાં ગુણની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ, ઓબીસી, ફિઝિકલ હેન્ડીકેપ માટે 50% રહેશે, જ્યારે એસટી, એસસી માટે 45% જે છે આના માટે રહેશે. આ તમારી પરીક્ષા પેટર્ન પણ આવી ગઈ છે, પેપર કઈ રીતનું હશે અને ટોટલ જે છે 2 કલાકનો સમયગાળો તમને આપવામાં આવશે. ત્યાર પછી પગાર અને લાભોમાં વાત કરીએ તો પગાર ધોરણ 44,900થી 1,42,400 રૂપિયા જે મહત્તમ થઈ શકે છે પ્રમોશન પછી. અન્ય લાભો જેવા કે સરકારી ધોરણે ડીએ અથવા એચઆર અથવા તબીબી સુવિધાઓ, નિવૃત્તિ પછીના લાભો પણ તમને જે છે આમાં મળી જવાના છે. ત્યાર પછી મહત્ત્વપૂર્ણ તારીખોમાં આપણે વાત કરીએ તો 25 એપ્રિલથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. અરજી ભરવાની છેલ્લી તારીખ 25 મે રહેશે અને અરજી સબમિટ કરવાની છેલ્લી તારીખ 31 મે 2025 રહેશે. ત્યાર પછી ભાઈ, આપણે એપ્લાય ક્યાંથી કરવું? તો એપ્લાય કરવા તમારે આવવાનું છે nursing2025.kgmu.education.inની સાઇટ ઉપર. તો અહીંયાથી આપીને તમે રિક્વાયરમેન્ટનું ફોર્મ ભરીને તમારું ફોર્મ સબમિટ કરી શકો છો. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી DWARKESH ONLINEની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.